નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, તમારી પાસે જે જોબ કાર્ડ છે એ જોબ કાર્ડ તમારું બંધ થઈ શકે છે, તો તેના માટે તમારે e-kyc કરવું જરૂરી છે. તો મિત્રો, તમારે તેના માટે નરેગા મોબાઈલ એપ ડાઉનલોડ કરવા પડશે. તો આ એપ તમારે ક્યાંથી લાવવી અને આઈડી અને પાસવર્ડ ક્યાંથી લાવવો તે હું બતાવું છું. તો મિત્રો, તમારે તમારા ગામનો જે પણ ટેકનિકલ હશે તેની પાસે જઈને તમારે આઈડી અને પાસવર્ડ અને એપ લાવવાની રહેશે. તેને ઓપન કરી લેવાની રહેશે. ઓપન કર્યા પછી અહીંયા તમારે આઈડી નાખવાની રહેશે. આઈડી નાખ્યા પછી તમારે પાસવર્ડ નાખવાનો. આઈડી પાસવર્ડ નાખીને લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને ચાર ઓપ્શન જોવા મળશે. તેમાં તમારે નીચે e-kyc of work તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે અહીંયા તમારું સિલેક્ટ વિલેજ, અહીંયા તમારે વિલેજ તમારું સિલેક્ટ કરવાનું રહેશે. વિલેજ સિલેક્ટ કર્યા પછી તમારે નીચે જોબ કાર્ડ તમારો નાખવાનો રહેશે. તમારો જોબ કાર્ડ નંબર અહીંયા સર્ચ, જોબ કાર્ડ નંબર નાખ્યા પછી અહીંયા તમને નીચે બતાવી દેશે, સર્ચ કરી લેવાનું રહેશે. પછી તમારે સર્ચ વર્ક એની પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમને બતાવી દેશે. અહીંયા તમારું e-kyc થયેલું હોય તો વેરીફાઈ કેમ કરાવે છે અને નહીં નથી થયું e-kyc તો not verified એમ બતાવશે. તો તમારે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે તમારે એક ફોટો કેપ્ચર કરવાનો રહેશે. આવી રીતના એક ફોટો કેપ્ચર કરવાનો રહેશે. એક કેપ્ચર કર્યા પછી તમારે બીજો ફોટો કરવાનો કેપ્ચર રહેશે. પછી તમારે વેરીફાઈ એવું ઓપ્શન આવશે, ત્યાં ક્લિક કરીને તમારું e-kyc successful થઈ જશે. તો મિત્રો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.